જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. આરીમ એક કુદરતી સુપરફૂડ છે, જે એની જાતે જ જમીનમાંથી ઉગી નીકળે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત સહિત તમામ મધ્ય ભારત અને દક્ષિણ ભારત તરફ જંગલ નજીકના આદિવાસી વિસ્તારોમાં આરીમ ખૂબ જ પ્રમાણમાં નીકળતી હોય છે, જે ઘણા જરૂરી પોષક તત્વોથી ભરપૂર છે અને ખાવામાં સ્વાદિષ્ટ અને ખૂબ જ પૌષ્ટિક હોય છે, પણ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આરીમ રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં, હૃદયને સ્વસ્થ રાખવામાં અને પાચન તંત્રને સુધારવામાં મદદ કરે છે. તો ચાલો દેશી મશરૂમનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે પહેલાં અહીં મેં 250 ગ્રામ આરીમ લીધી છે. આરીમ કુદરતી રીતે જમીનમાંથી ઉગી નીકળતી હોવાથી તેમાં માટીનું પ્રમાણ ખૂબ જ હોય છે, તેથી એને 2થી 3 પાણીથી પહેલાંથી જ સારી રીતે ધોઈને લીધી છે. પણ બનાવવા પહેલાં ફરીથી એકવાર આ રીતે મોટા બાઉલમાં મૂકી ચોખ્ખું પાણી રેડી સારી રીતે ધોતા જઈશું, જેથી આરીમ પૂરેપૂરી ક્લીન થઈ જાય. હવે એક ડીશમાં લઈ લઈશું. હવે આરીમને કાપવા માટે એક ધારદાર છરી લઈ આ રીતે વચ્ચેથી બે ભાગ કરી લેવા અને ઝીણી ઝીણી સમારતા જઈશું. જો આરીમ નીચેથી પોલી થઈ ગઈ હોય તો તેને આપણે કાપીને કાઢી લેવું. હવે આ જ રીતે આપણે બધી આરીમ સમારી લઈશું અને આ આરીમ એકદમ કુદરતી જમીનમાંથી નીકળે છે અને વરસાદમાં જ જોવા મળે છે. આ આરીમ તહેવાર હોય ત્યારે જ જોવા મળે છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણી બધી આરીમ સમારીને રેડી થઈ ગઈ છે. તો ચાલો આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે અહીં મેં એક પેન ગેસ પર મૂક્યું છે અને તેમાં 4થી 5 ચમચી તેલ ઉમેરી લઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં એક વાટકી લાંબા સમારેલા કાંદા ઉમેરી લઈશું અને જ્યાં સુધી કાંદા ચડી ન જાય ત્યાં સુધી થવા દઈશું. હવે તમે જોઈ શકો છો, આપણા કાંદા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે મસાલામાં પહેલાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરી લઈશું. હવે 1 ચમચી કાશ્મીરી મરચાંની ભૂકી અને અડધી ચમચી તીખી લાલ મરચાંની ભૂકી, ત્યારબાદ અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું અને સ્વાદ અનુસાર અડધી ચમચી મીઠું નાખી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કાપેલી આરીમ ઉમેરી લઈશું અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ 1 ગ્લાસ પાણી ઉમેરી મિક્સ કરી ઢાંકણ ઢાંકી દઈશું અને 2થી 3 મિનિટ ધીમા તાપે થવા દઈશું. 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો, શાકમાં બબલ્સ આવવા લાગ્યા છે. બટન મશરૂમ તો તમે ઘણીવાર ખાધું હશે, પણ આ મશરૂમ પણ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
હવે અડધી ચમચી ગરમ મસાલો અને 2 ચમચી આમલીનો રસ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી ધીમા ગેસ પર ચડવા દઈશું. 2થી 3 મિનિટ પછી આપણે ચેક કરીને જોઈ લઈએ. શાકની ઉપર તેલ આવી ગયું છે એટલે સમજી જવાનું કે આપણું શાક ખાવા માટે રેડી છે. આ શાક પોષક તત્વોથી ભરપૂર છે અને તે કેન્સર અને હાર્ટ જેવી બીમારીઓથી દૂર રાખે છે અને રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે. હવે આપણે શાક સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈશું. સાથે મેં અહીં પાણીચું અથાણું સર્વ કર્યું છે. તેની રેસીપી મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે, તમે જરૂરથી જોજો. તમે રોટલી ક્યાં તો પરાઠા જોડે પણ સર્વ કરી શકો છો, પણ અહીં હું ચોખાના પૂડા જોડે સર્વ કર્યું છે અને તમને ખૂબ જ પસંદ આવશે. અને તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો મળીશું બીજી એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.